ચોટીલા વન વિભાગ તેમજ શિક્ષણ વિભાગ દ્વારા ચારણા નાની મોલડી સહિત શહેરની જુદી જુદી શાળાઓના બાળકો દ્વારા વિશાળ રેલી યોજી હતી, જેમાં કહી શકાય છે કે બેનરો સાથે બાળકોએ માસ્ક પહેરીને રેલીમાં ભાગ લીધો હતો. ચોટીલામાં થોડા સમય પહેલા સિંહ પરિવારે મહેમાન ગતિ કરી હતી, ત્યારથી સરકાર દ્વારા જિલ્લાનો બૃહદ ગીર વિસ્તારમાં સમાવેશ કરવામાં આવેલ હોવાનું સૂત્રો દ્વારા માહિતી પ્રાપ્ત થઈ છે. આજના દિવસોમાં સિંહના સંવર્ધન સંરક્ષણ માટે જનજાગૃતિ લાવવાના સરકારના પ્રયાસો કરવામાં આવ્યા છે. આ પ્રયાસો ભાગરૂપે ચોટીલામાં વન વિભાગ તેમજ શિક્ષણ વિભાગ દ્વારા સિંહ દિવસની ઉજવણી રંગે છંગે ઉજવાઈ હતી.
દસ ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસની ઉજવણી આખા વિશ્વમાં કરવામાં આવે છે. આપણે જાણીએ છીએ કે એશિયાઈ સિંહો ફક્ત આપણા ગુજરાતમાં જ વસે છે અને ધીરે ધીરે તેની જે વસ્તી છે એ જુદા જુદા અગિયાર જિલ્લાઓમાં પ્રસરી છે. એ બૃહદગર વિસ્તારમાં આપણા ચોટીલા તાલુકાનો અને સુરેન્દ્રનગર જિલ્લાનો પણ સમાવેશ થયેલો છે. આજે આઠ દસ ઓગસ્ટના દિવસે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને શિક્ષણ વિભાગ તરફ તથા તંત્ર દ્વારા ખૂબ જ સારી રીતે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે આયોજન કરવામાં આવે છે અને તેની ઉજવણી કરવામાં આવે છે. એ ભાગરૂપે આજે ચોટીલા તાલુકામાં ખૂબ જ મોટી સંખ્યામાં શિક્ષણ વિભાગ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના સહિયારા પ્રયાસો તથા તંત્ર દ્વારા સહિયારા પ્રયાસોથી જુદી જુદી સ્કૂલો સાથે મળી એક મહારેલીનું આયોજન કરેલું.